ઇન્ટ્રોડક્શન આપો, શું છે તમારું?
હા સાહેબ, હું અખિલ ગુજરાત ગ્રામ પંચાયત કલાર્કપટ્ટાવાળા મહામંડળનો પ્રમુખ છું. હું પોતે નવા ગ્રુપ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવું છું. અમારી સરકારશ્રીમાં એ જ માગણી છે કે સરકાર અમને કાયમી ધોરણે કાયમી કરે અને કાયમી ધોરણે સરકાર નિયમ મુજબ અમારા કર્મચારીઓ હિત માટે અને અમારા ગુજરાતની અંદર 33,000 33 જિલ્લાઓમાંથી તમામ કર્મચારીઓ, ગ્રામ પંચાયત ક્લાર્ક અને પટ્ટાવાળાઓ ફરજ બજાવે છે. અંદાજે 14,000 જેટલા કર્મચારીઓ છે અને અમે સરકારશ્રીમાં વારંવાર રજૂઆતો કરેલી છે અને રજૂઆતો કરવા છતાંય જો થોડો પ્લે કરે તો નામદાર ગુજરાત હાઈકોર્ટનો અમે હાઈકોર્ટે અમને ઓરલ ઓર્ડર આપેલો છે 11/9/2014નો, એની અમલવારી સરકારશ્રી કરે અને એ માર્ગની અનુસંધાને અમારા સરકારશ્રી કાયમી કરે, જેથી અમારા કર્મચારીઓનો નજીવો પગાર 500થી 2000 2500 સુધીનો હોય છે. તેમનું અત્યારે ગરીબોનું ભરણ પોષણ કઈ રીતના કરવું આજની કાયમી મોંઘવારીના કારણે? અને સરકારશ્રીનો તમામ કામગીરી યોજનાઓની અમારા કર્મચારીઓ કરતા હોય છે અને એ માહિતી સરકાર સુધી પહોંચાડતા હોય છે. જે અધિકારીઓ તો આવતા જતા હોય, એ બદલાતા હોય, પણ તમામ કામગીરી અને તમામ પૂરેપૂરી માહિતી અમારા ગ્રામ પંચાયતોની એ સરકારશ્રી સુધી પહોંચાડવા એ કર્મચારીઓ જ કરતા હોય છે. તેથી આપ સાહેબ, અમારી નમ્ર વિનંતી છે કે સરકારશ્રીએ અમારું ધ્યાન રાખી અને અમને કાયમી કરે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઓકે, તો સાહેબ, તમારું નામ શું છે?
સદુ અશોકભાઈ જયંતિભાઈ. હું કાટવાડ ગ્રામ પંચાયતમાં 25 વર્ષથી ફરજ બજાવું છું. અખિલ ગુજરાત ગ્રામ પંચાયત ક્લાર્ક પટાવાળા મહામંડળમાં હું મંત્રી તરીકે છું અને અમારા ઓલ ઓવર ગુજરાતની 14,000 ગ્રામ પંચાયતો છે, એમાં 14,000 કર્મચારીઓ છે, જેમાં 14,000 ગ્રામ પંચાયતોમાં સામાન્ય પગાર 500થી લઈને 2500 સુધીનો પગાર ધોરણ પંચાયત ચૂકવે છે. પણ અમને સરકારશ્રીમાંથી ધારાધોરણ પ્રમાણે જે સરકારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના કર્મચારીઓ છે, જેવા કે વર્ગ 3 અને વર્ગ 4ના કર્મચારીઓ છે, એ કર્મચારીઓનો જે લાભ આપે છે એ અમને સરકારશ્રી આપે. 11/9/2014ના રોજ માનનીય હાઈકોર્ટે, આ નામદાર હાઈકોર્ટે ઓરલ ઓર્ડર કરેલો છે, જે એ ઓરલ ઓર્ડર અમારા ફેવરમાં કરેલ હોય સરકારશ્રી.
અને આ તમારે હાથમાં હાઈકોર્ટનો ઓર્ડર છે ને?
હા, હાઈકોર્ટનો ઓર્ડર છે એ. ઓરલ ઓર્ડર પ્રમાણે અમને સરકારશ્રી ધારાધોરણ મુજબ પગાર ચૂકવે અને અમારા કર્મચારીઓને આ આટલી મોંઘવારીમાં 2000, 5000 પગારમાં કંઈ પોસાતું નથી. જેમ કે અમારા બાળકોનું શિક્ષણ કઈ રીતે અત્યારે પેલું એ કરવું, એના માટે અમને બહુ તકલીફો પડે છે. તો અમારી એક જ વિનંતી છે સરકારશ્રીને કે અમને આ ઓરલ ઓર્ડર આધારે કાયમી કરે અને અમને સરકારશ્રીનો લાભ મળે એવી અપેક્ષા છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. તો ભાઈ, આ ભાઈ લોગ એકઠા થયેલા છે હિંમતનગરમાં, સાબરકાંઠામાં. તો આગે સરકાર આગે વિડીયો મોકલો ભાઈ, શેર કરો. Thank you so very much.